હવે આપણે ભગવાન મહાદેવની કથાનો પ્રારંભ કરીએ છીએ પણ એ પહેલા ભગવાન મહર્ષિ વેદ વ્યાસજીએ એક શ્લોકમાં ત્રણ દેવતાઓની વંદના કરી છે મહાદેવને પ્રણામ કર્યા છે માતા ભવાનીની વંદના કરી છે અને ભગવાન ગણેશજીને પ્રણામ કર્યા છે એક શ્લોકમાં ત્રણ દેવતાઓને પ્રણામ કરી અને હવે કથાની અંદર પ્રવેશ કરીએ છીએ આપણે આપણે પણ ત્રણ દેવતાઓની વંદન કરવા જોઈએ ને आगे व्यास परंपरा छे आ महादेव ने वंदना छे शंकर भगवान ने वंदना छे शब्दों पर ध्यान दीजिए और गंभीरता से कथा का श्रवण करिए कथा में तमे पण बेसो तमारो मन पण कथा में रहे ये भी प्रार्थना है आ शिव महापुराण ग्रंथ कोई सरल विषय नहीं वो कठिन विषय है તેથી મનને શાંત કરી સંપૂર્ણ બધી ચેતનાઓને સંકેલી અને સંપૂર્ણ કથામાં સમર્પિત બનીને ભગવાન મહાદેવની કથા આપ સાંભળો ભગવાન વ્યાસ બોલે છે ભગવાન શિવને પ્રણામ કર્યા છે કઈ રીતે પ્રણામ કર્યા છે હવે ભગવાન મહાદેવના તો હજાર નામ છે આપણે શિવ નામ આપણા ગ્રંથોમાં ભગવાન મહાદેવ મહાદેવના હજાર નામો માંથી ભગવાન મહર્ષિ વેદવિહારજી શંભુ નામ શા માટે પસંદ કર્યું છે ભગવાન મહાદેવના હજાર નામો શ્રી હરિ ભગવાન વિષ્ણુજના મુખમાંથી પ્રગટ થયા सहस्त्र कमल में हो रहे धारी की नहीं परीक्षा तभी पुरारी एक कमल प्रभु राके ओ जोई कमल नयन पूज न सह तोई हजार हजार कमलों से भगवान विष्णु जी महादेव નું पूजन करे एक-एक नाम बोले कि कमल महादेव ने अर्पण करे छे कठिन भक्ति कठिन भक्ति कठिन भक्ति देखी प्रभु शंकर भये प्रसन्न दे इच्छित वर વિષ્ણુ ભગવાન આવી કઠિન ભક્તિ જોઈ અને જે મનમાં ઈચ્છા હોય બધા ભગવાન વિષ્ણુ ભગવાન ને ચક્ર આપ્યું છે જગતની રક્ષા અર્થ અને મહાદેવ એક એવા દેવ છે શાસ્ત્ર વિદ્યા પણ આપે અને શસ્ત્ર વિદ્યા પણ આપે વિદ્યાર્થી ઉપાસના વિદ્યા મળે છે વિદ્યાર્થી લભતે વિદ્યા ધનાર્થે લભતે ધુના ધનમ પુત્રાંત લભતે પુત્રાંત મોક્ષાંત લભતે ગતિમ જેના મનમાં જે ઈચ્છા હોય બધી જ ઈચ્છાઓની પૂર્તિ કરનારા ભગવાન શંકર છે વિશ્વના કોઈ દેવતાઓ ના આપી શકે મારા મહાદેવ આપી શકે ભગવાન શું માટે કોઈ અસંભવ શબ્દ નથી સંભવે નહીં

આપણે તો ક્યાં ક્યાં ભટકતા રહીએ છીએ કોઈ દંપત્ય નિઃસંતાન હોય તેને કોઈ જગ્યાએ ભટકો ન જોઈ તમારું મન ની કામના પૂર્ણ કરવા માટે તમારા ગામનો મહાદેવ તમારી રાહ જોવે છે એકવાર તો મારી પાસે આવો એકવાર તો મારા સુધી પહોંચો એ ઐશિવ છે અને જીવનનો કોઈ મોટામાં મોટું પાપ કર્મ હોય કોઈ માણસ કોઈ વ્યક્તિને શિવ ભક્તિથી વંચિત કરો શિવ મહાપડા ગ્રંથમાં કહ્યું કોઈ મનુષ્યને મહાદેવની ભક્તિથી વંચિત કરો તેનું મૃત્યુ છે તેની હત્યા છે અને જીવનનું સંસારનું મોટામાં મોટું કોઈ પુણ્યકર્મ હોય મોટામાં મોટું કોઈ સત્કર્મ હોય એનાથી કોઈ મોટું પુણ્યકર્મ ન હોય એવું કોઈ મોટું પુણ્યકર્મ હોય તો સંસારમાં કોઈ ભટકતો મનુષ્ય હોય એને મહાદેવની ભક્તિનું દાન કરવું એનાથી મોટું કોઈ પુણ્ય પણ નથી તેનાથી મોટું કોઈ સત્કર્મ પણ નથી એ મહાદેવ છે એ ભગવાન શિવ છે તો પ્રશ્ન એ થાય કે શંભુ નામ શા માટે ભાઈ કારણ કે સ્વયંભુ છે વિભુ છે પ્રભુ છે જગત ના રચયિતા છે જે સ્વયંભુ છે જેમના રચયિતા કોઈ નથી જે સ્વયંભુ છે વિભુ છે પ્રભુ છે એટલે શંભુ છે કેટલી સુંદર શબ્દ પંક્તિ કહે આપણા પૂર્વજ છે આપણા છે તેથી શિવ મહાપડા ગ્રંથમાં કહ્યું કે મહાદેવનું અર્ચન કરે મહાદેવનું પૂજન કરે મહાદેવને જલાભિષેક કરે છે જે શિવનું સ્મરણ કરે છે તેના પિતરો તૃપ્ત રહે છે પિતૃને તૃપ્ત કરવા માટે શ્રેષ્ઠ કોઈ ઉપાય હોય તો છે મહાદેવની સાધના મહાદેવની ઉપાસના છે જયારે મહાદેવ બ્રહ્માએ નારદને કહ્યું કે નારદ જે કાંઈ તમારી આંખો દ્વારા દેખાય ને શિવ અને શક્તિનો વિસ્તાર છે જગતના માતા પિતા જ આપણા સૌના માતા પિતા છે ભગવાન શિવતા પિતા શિવ છે અને જે શિવ ને સ્વીકારતો નથી આદિ અનાદિ ભગવાન સ્વીકારતો નથી એના માટે જીવન અપૂર્ણ છે એ જીવનમાં પૂર્ણ નથી શિવ છે માતા વેદી ભગવાન મહર્ષિ વેદ કહે છે આપ જગતના પિતા છો જીવનની તૃપ્તિ માટે પિતૃની સંતુષ્ટિ માટે દરેક મનુષ્યોએ ભગવાન મહાદેવનું અર્ચન પૂજન કરવું જ જોઈએ શિવના અર્ચન વગર શિવના પૂજન વગર શિવના સ્મરણ વગર જગતમાં કોઈને તૃપ્તિ નથી મળતી જીવને તૃપ્ત કરનારો શિવ છે તેથી ભગવાન મહર્ષિ વેદવ્યાસજી કહે છે પ્રણામ કરું છું ભગવાન શિવ ની વંદના છે અને જે મહાદેવ ને વંદન કરે તે સંસાર ની વેદનાઓ માંથી મુક્ત રહે છે એ શિવ મહાપડ ગ્રંથ છે પરમ ભગવાન મહાદેવ હે મા ભવાની ભગવાન ગણેશજી તમારા ગુણોનું વર્ણન કરવા માટે હું સમર્થ નથી હું અસમર્થ છું ન તવેત દવરણિયા મહે હું ગુણોનો વિસ્તાર કેવી રીતે કરી શકું આપના ગુણ હું કઈ રીતે ગાઈ શકું અસિત ગરી સમંશત કજલમ સિંધુ પાત્રે પુષ્પદંત માળા માતા શારદા નિરંતર દિવસ અને રાત્રિ દિવસ અને રાત્રિ પુષ્પજંત મહારાજો છેલ્પ વૃક્ષ ને જાળેલી કલમ બનાવવામાં નમા શારદા રાત્રે લખે તો તદપી તવ ગુણા

જેનો મહિમા કોણ સમજી શકે કોણ સમજાવી શકે છે દિશાથી પર છે દેશ થી પર છે પરિ શબ્દો થી પર છે પુરાણ થી પર છે જે વસ્તુ પુરાણ સાથે જોડાયેલી હોય તો તેને સમજી શકાય જે વસ્તુ સાથે જોડાયેલી હોય તો તેને પણ સમજી શકાય જે વાત વિચારો સાથે જોડાયેલી હોય તો પણ સમજી શકાય છે પણ જે વસ્તુ સર્વથી પારો હોય એને કઈ રીતે સમજી શકાય તેથી પુષ્પદંત મહારાજ અને કોઈ એમ કહે કે મહાદેવનો નો પરમ ભક્ત છું અને પુષ્પદંત મહારાજ જો પરિચિત ન હોય તો પૂર્ણ શિવ ભક્ત તો નથી સંપૂર્ણ પૂર્ણ કોણ મહાદેવનો ભક્ત છે પુષ્પદંત મહારાજ છે પરિચિત છે મહીન મહા પરંતે પરમ વિદોષોયા કૃષ્ણ કૃષ્ણ તો કે મહાદેવનો મહિમા ગાય છે એ વંદનીય છે નિંદનીય નથી જેને જે ભાષા જેની પાસે જેટલા શબ્દ ભંડોળ જેમની મતિ એ પ્રમાણે ભગવાન મહાદેવનો મહિમા જે ગાય છે એ નિરપવાદ છે એ નિંદનીય નથી એ વંદનીય છે તેથી પુષ્પદંત મહારાજ કહે બ્રહ્માદેવ દેવતાઓ પણ આપનો મહિમા ન ગાઈ શક્યા દેવતાઓ પણ આપનો મહિમા ન ગાઈ શક્યા તો હું કઈ રીતે ગાઈ શકું નાનતમ દેવા વિજાનંદી કોઈ દેવતાઓ પણ આપનો મહિમા સંપૂર્ણ પૂર્ણ ગાઈ શકતા નથી હું કઈ રીતે ગાઈ શકું છું છે એ હર મહિમા મારી બુદ્ધિ કોઈ જગ્યાએ લટકે ભટકે છે મારા વિચાર કોઈ જગ્યાએ લટકી રહ્યા છે મારું ચિત્ત અન્ય સ્થાનો પર ભટકી રહ્યું છે હું તમારો મહિમા ગાવ નહીં નહીં સંપૂર્ણ મારા મનના વિચારો મારા મનના તરંગો આપને સમર્પિત બનીને હું આપનો મહિમા ગાઉ છું એવું પુષ્પનંદ મહારાજે કહ્યું છે કમર કસીને મે માગાવું છું એવું ભગવાન બોલ્યા છે કેટલી સુંદર વાત છે નિર્ભવાદ ઘણા ઘણા લોકો મહાદેવને એવું કહે મહાદેવ ભોળાના બહુ ભોળા ભગવાન ભોળો કહી શકે હોય શકે ભોળો માણસ ઘરના રોડલાઈન ના કાઢી શકે મહાદેવ સૃષ્ટિનો સર્જક છે સૃષ્ટિનો સંચાલન કરે છે સૃષ્ટિની રક્ષા કરે છે અનંત કોટી બ્રહ્માંડ નો સર્જક છે એ ભોળો હોય શકે છે ઘણા લોકો તેમ કે વિચારા ભોળા ના કરે શિવ સ્વયં ભોળો છે ભગવાન શિવ ભોળો નથી પણ આ દુનિયામાં જે ભોળાન ભલા માણસો છે એમનો ભગવાન છે તેથી તેને ભોળાનાથ કહીએ છીએ આપણે ભોળો પણ છે ને ભલમન સાથે ભરેલો છે એટલે એમનું ઇષ્ટ છે એટલે ભોળાનાથ કહે છે સ્વયં શું ભોળો મહાદેવને એવા સમાજની સામે પ્રદર્શિત કર્યા હતા મહાદેવને કઈ ખબર જ નથી પડતી નહી જરૂર સજ્જન માણસનો નો પણ તેનો શણગાર હોય છે એને ખબર હોય કે આ માણસ મારી સાથે બનાવટ કરે છે પણ આ ખાડા કાન કરનારો માણસ સજ્જન હોય છે સામેના માણસની મનોવૃત્તિ જાણનારો માણસ હોય છે કોઈ સજ્જન પુરુષો ગઢાયો માણસ હોય તેનો ભોળ પણ તેની સરળતા તેની ભલમંચાઈ એ મનુષ્યનો શ્રીંગાર છે એ કોઈના કાન કાપે નહીં એ જાણતો જ છતાં અજાણ રહે એની શોભા છે એની ઓળખાણ છે ભલમંચાઈમાં રત રહે છે ભોળ પણ જેની શોભા છે એમનો ભગવાન ભગવાન મહાદેવ છે નિરપવાદ પરિકર આપનો મહિમા અનંત છે અતિ અતિત એટલે ભૂતકાળ નહીં ભૂતકાળ નો ભૂતકાળ સૃષ્ટિ નો પ્રારંભ થયો તે પહેલા નો સમય સૃષ્ટિ નું સર્જન થયું તે પહેલા નો સમય તેને અતીત ઘણા લોકો નથી વાતો કરતા કે કોઈના અતીત ને યાદ ન કરાય અરે પણ મનુષ્યનો અતિત હોય જ નહીં મનુષ્યનો ભૂતકાળ હોય અને મેરાપજી સારા કર્મો નો કરે ભૂત થાય અતિત સૃષ્ટિ નો હોય છે તેથી ભગવાન મહાદેવ માટે કહ્યું છે પુષ્પદંત મહારાજ અતિતિતા પંથ દરેક પંથુતિ પર છે નથી કોઈ સંપ્રદાયના પંથમાં નથી કોઈ વિચારધારાના પંથમાં પંથ મતલબ રસ્તો પંથ મતલબ રોડ પગદંડી કેડો માર્ગ એક અર્થ એ પણ લઈને પંથ એટલે સંપ્રદાયની ને પરંપરા તમે ક્યાં પંથમાં જો સર્વ પંથો થી પારી શિવ છે અમને દસનામો પણ અતિત બાબાજી કહેવામાં આવે એવું પણ આમ આપ્યું છે અતિત બાબાજી સૃષ્ટિ પહેલાનું જેનું સર્જન છે એવો પણ મહિમા થઈ શકે છે અતિતનો શબ્દનો અર્થ થાય ભૂતકાળ નહીં પણ ભૂતકાળનો આગ્રભાગ ભૂતકાળનો પણ ભૂતકાળ સૃષ્ટિ પહેલાનો સમય અતીત ભગવાન મહાદેવ પહેલાં પણ તમારો મહિમા હતો સૃષ્ટિનું સર્જન ન થયું હતું તો પણ આપનો મહિમા હતો સૃષ્ટિનું સર્જન થઈ ચૂક્યું છે તો પણ આપનો મહિમા છે અને સૃષ્ટિ નહીં હોય તો પણ આપનો મહિમા નિરંતર છે ભગવાન શિવ તમે છો યુ પુષ્પદંતે કહ્યું અતિત करस्य स्तो कपि कर विदगुण તમારો મહિનો ભગવાન તમને સારું લગાડવા માટે નથી ગાતો તમારો મહિમા ગાવ તમે આહલાદિત થાવ તમે આનંદ આનંદિત થાવ તમને આશ્ચર્ય થાય તમે વિસ્મિત બનો એટલા માટે નહીં પુષ્પદંત કહે છે કે આપનો મહિમા હું જે ગાઉ છું એ ભગવાન તમને આનંદિત કરવા માટે ને તમને કોણ આનંદિત કરી શકે તમે સ્વયં ચિદાનંદ રૂપમ શિવો હમ તમને કોણ આનંદિત કરી શકે નિરંતર તમે આનંદ સ્વરૂપ છો આપનો મહિમા એટલા માટે હું ગાઉ છું મમત વેતા વાણી ગુણ કથન પૂર્ણ ન ભવતે મને પુણ્ય મળે મારું મંગલ થાય મારું કલ્યાણ થાય આ કથા ત્રણ કલાક શા માટે સાંભળીએ છીએ ભગવાન માટે ઘણા લોકો એમ નથી કે ભગવાન માટે કથા સાંભળવી જોઈએ ભગવાન માટે દીવો કરવો જોઈએ ભગવાન માટે તું શું દીવો કરવાનો તારા માટે આકાશમાં સૂર્યનારાયણ જેવો મોટો દીવો પ્રગટ કર્યો છે જે કાંઈ કરીએ છીએ ભગવાન માટે નથી કરતા આપણા માટે કરીએ છીએ આપણે તેથી કહ્યું મમત પિતા માણી ગુણ કથાના બોલને ભગવત મને પુણ્ય મળે મારું મંગલ થાય મારું કલ્યાણ થાય એટલા માટે હું ભગવાન આપનો મહિમા ગાઉ છું પુષ્પદંત મહારાજે પણ શરણાગતિ બ્રહ્માનંદ સ્વામી પણ શરણાગતિ ઋષિ મુનિની શરણાગતિ દેવતાઓની શરણાગતિ ભગવાન વ્યાસ તો ઊંચા હાથ કરીને કહે છે નામ તમ દેવા ન તમે તને વર્ણિયા મહે હું નથી જાણતો હું નથી સમજ ભગવાન શિવની વંદના થઈ માતા ભવાની છે વંદન કરવાની શું જરૂર હતી પણ ભગવાન મહર્ષિ વેદવ્યાજીએ ગણેશજીને છોડ્યા નથી આપણે કોઈ પણ પૂજા પરંપરાની અંદર ભગવાન ગણેશ ને આપણે પ્રધાનપણે માનીએ છીએ અમારા બ્રાહ્મણો પણ પૂજા કરાવે પ્રથમ તો ભગવાન ગણેશ જ ભગવાન ગણેશ કેટલો પ્રારંભ થાય ગણેશજી નહીં તો પરંપરા નહીં આડંબર છે આપણી પૂજાની અંદર જો ભગવાન ગણેશ હોય તો તમારી પૂજા અધૂરી છે ગણેશ વગર બધા જ કાર્યો અધૂરા છે ભગવાન શિવ ને પાર્વતી જેને અધ્યક્ષ પદ આપ્યું છે અને વચન અને વરદાન આપ્યું છે

કોઈનું ખંડન નથી કરતો પણ ઘણી બધી વિચારધારાઓ ભારતમાં છે જેની પૂજામાં ગણેશ નથી એ વિચારધારાઓ એવા સંપ્રદાયના નામ પણ હું આપી શકું છું પણ અમારે ભગવાન વ્યાસની પીઠ છે આ કોઈ કોઈ કોઈનું માર ખંડન કોઈની નિંદા ના કરાય પણ સમજી જવું જોઈએ કે ભારતની સનાતન પરંપરામાં આપ તો ગણેશને છોડવા નહીં જોઈએ દેવતાઓને જે વહાલા છે એ ભગવાન ગણેશ છે વિઘ્નોને દૂર કરનાર નહીં પાછું મંગલ કરનાર પણ ભગવાન ગણેશ છે વિઘ્નેશ્વર અને વરદાન આપનારા ગણેશ છે વિઘ્નેશ્વરાય હાથીનું મસ્તક ધરાવનાર અમારા વિદ્વાન સંસ્કૃત આચાર્ય એમ કહે આથીનું એક નામ સંસ્કૃત અંદર નાગ પણ છે આ ઘેટલી આટલી બધી શબ્દ ભંડોળથી ભરેલી ગર્વિત ભાષા સંસ્કૃત છે જેનો કોઈ પાર પામે જ ન શકે આટલા પર્યાય શબ્દો આની અંદર આવેલા છે એટલે હાથીનું મસ્તક ધારણ કરનારા ભગવાન ગણેશ છે गु अङ्ग्लविभूषिताय गौरीताय नमो गौरी सुताय गणनाथ नमो हे जगतना माता पिता भगवान् शिव हेमा भवानि પ્રણામ કરું છું જગત પિતરમ શંભુ જગત માતરમ શિવમ આપણા સૌના માતા પિતા ભગવાન શિવ અને શક્તિ છે કોઈ વાતને નકારી ન શકે અકાટ્ય વાત છે અને રોજ આપણે ભગવાન અમે બોલીએ ને તમે છે માતા પિતા એ કોના માટે બોલાણું છે ભાઈ ભલે તમે રામ સામે બોલી શકો કૃષ્ણ સામે બોલી શકો છો માતાજી સામે બોલી શકો છો તમારા જે દેવ હોય એની સામે બોલી શકો છો પણ ખરેખર એ બોલાણું હોય તો મહાદેવ માટે બોલાણું છે

આપણી જાત પ્રત્યે આપને ધિક્કાર થવો જોઈએ મને એટલું નથી આવડતું મને આટલું જ્ઞાન નથી આટલી નાનકડી પ્રાર્થના મને નથી આવડતી આપણી જાત પ્રત્યે આપને નકડત થવી જોઈએ આશા રાખું છું આપ સૌનું મોન ખૂલે આપની સૌની સુંદર મધુર ધ્વની વાયુમંડલમાં મિશ્રિત થાય એવી અપેક્ષા છે તમને આવડતું તો ગભરાવાની જરૂર નથી લીપ મોમેન્ટ કરજો ઓઠ ફફડાવજો મને સંતોષ થાય કે કમસે કમ એટલું તો આવડે છે અને ઓટ ફફડાવ ખોટું ખોટું લીપ મોમેન્ટ અભિનય કરો હે ને 得。<music> જેટલા અમારા દેવતાઓ છે જેટલા ધરતી ઉપર ભવનમાં ગગનમાં અગનમાં દેવતાઓ છે દરેક દેવતાઓના દેવ કોણ છે મહાદેવ છે એટલું સુંદર સૂચન કર્યું છે કે મારા જેટલા જેટલા દેવતાઓ છે એના દેવ તમે છો બોલીએ જરા એક બાર ઓર હવે ભગવાન મહર્ષિ વેદ વ્યાસજી કથાનો પ્રારંભ કરે છે પણ કથાનો હેતુ કયો છે આપણો શિવ પ્રાપ્તિ આપણું ચિત્ત આપણું મન ભગવાન શિવના ચરણોમાં સમર્પિત થાય ધન સંપત્તિ વૈભવ જમીન જાગીર આપણા કોઈ શ્રેષ્ઠ કર્મોનું ફલ છે પણ શ્રેષ્ઠ પરમાત્માની કૃપા છે આપણું ચિત્ત આપણા વિચારો આપણું મન ભગવાન શિવના ચરણોમાં રહે તન મન જીવન ભગવાન શિવને અર્પણ કરીએ આપણે કથાનો ઉદ્દેશ કયો એ જ હોય કથા સાંભળવાથી આપણું ચિત્ત મન આપણા વિચારો ભગવાનને અર્પણ થવા જોઈએ વિષ્ણુ મુનિ શિવ મહાપ્રમાં કહ્યું છે અમારું એક જ લક્ષ્ય છે શિવ પ્રાપ્તિ હવે અમને મહાદેવ કઈ રીતે મળે તો કઈ રીતે મળે શ્રવણ પ્રીતિ લાલસા જેને કથા સાંભળવામાં પ્રીતિ હોય જેને કથા સાંભળવાની લાલચ હોય ઘણા માણસો કથા પ્રેમી હોય છે સંપૂર્ણ કથા પ્રેમી હોય છે એમને કથા બહુ ગમે કથા સાંભળવી ગમે તેને સત્સંગ ગમે તેને સંતો ગમે તેને સદગુરુ ગમે